ગુરુ પૂર્ણિમાના રામ માડી રામ. હિન્દુ ધર્મમાં ગુરુ પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે. જ્યોતિષ પંચાંગ અનુસાર દર વર્ષે ગુરુ પૂર્ણિમાનો તહેવાર અષાઢ મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ તિથિને અષાઢ પૂર્ણિમા, વ્યાસ પૂર્ણિમા અને વેદવ્યાસ જયંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. ઉપરાંત આ દિવસે બ્રહ્મસૂત્ર, મહાભારત, શ્રીમદ ભાગવત અને 18 પુરાણ જેવા અદ્ભુત સાહિત્યની રચના કરનાર મહાન ગુરુ મહર્ષિ વેદવ્યાસજીનો જન્મ પણ થયો હતો. આ દિવસે ગુરુની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. ઉપરાંત પવિત્ર નદીમાં સ્નાન કરવાનું અને શુભ પ્રસંગે દાન કરવાનું વિશેષ મહત્વ છે. સાથે સાથે ગુરુ પૂર્ણિમા એ વેદવ્યાસજીની જન્મજયંતિ તરીકે પણ ઉજવવામાં આવે છે. લોકો ગુરુની પૂજા કરે છે. GURU PURNIMA TITHI 2025. જ્યોતિષ પંચાંગ અનુસાર અષાઢ મહિનાની પૂર્ણિમાની તિથિ 10 જુલાઈએ બપોરે 1:37 વાગે શરૂ થશે અને બીજા દિવસે એટલે કે 11 જુલાઈએ બપોરે 2:07 વાગે સમાપ્ત થશે. 10 જુલાઈએ ગુરુ પૂર્ણિમાનો તહેવારની ઉજવણી થશે. ગુરુ પૂર્ણિમાના શુભ મુહૂર્ત આ રીતે છે: બ્રહ્મ મુહૂર્ત, અભિજીત મુહૂર્ત, વિજય મુહૂર્ત, સંધ્યાકાળ મુહૂર્ત. ગુરુ પૂર્ણિમાનું મહત્વ. ગુરુ પૂર્ણિમાના દિવસે બધા ગુરુઓને વંદન કરવામાં આવે છે. શ્રાવણ મહિનાનો ઉત્તર ભારતમાં ગુરુ પૂર્ણિમાના બીજા દિવસથી શરૂ થાય છે, જેનું ખૂબ જ મહત્વ છે. આ તિથિએ ગુરુ પૂર્ણિમાનો તહેવાર ઉજવવામાં આવે છે. વેદવ્યાસજીએ ઘણા વેદ અને પુરાણોની રચના કરી હતી. આ ખાસ પ્રસંગે ભગવાન વિષ્ણુ, ભગવાન માતા લક્ષ્મી અને વેદવ્યાસજીની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. આપણા જીવનમાં ગુરુનું મહત્વ સમજાવવા માટે ગુરુ પૂર્ણિમાનો તહેવાર ઉજવવામાં આવે છે. ગુરુ પૂર્ણિમા પર લોકો તેમના ગુરુઓને ભેટ આપે છે અને તેમના આશીર્વાદ પણ પ્રાપ્ત કરે છે. જ્યારથી માડીએ મને ખોળે લીધો ત્યારથી મારું જીવન પરિવર્તન થઈ ગયું. માડીને હું ગુરુ માતા માનું છું અને ગુરુમાતા માનવું એટલે મારો ફરજ આવે છે કે હું માડીના પ્રવચનના માધ્યમથી માડીના આજ્ઞાનું પાલન કરવું અને મોટું મન રાખીને વિશાળ હૃદયથી માડીની સેવા પૂજા કરવી. માડીના અનમોલ વચન તો સૌને યાદ જ હશે.
જો ભક્તિભાવવાળું જીવન હશે તો હૃદય પરિવર્તન થશે અને હૃદય પરિવર્તન થશે તો પ્રભુનો વાસ આપણા હૃદયના અંદર અવશ્ય થશે. જય માતાજી. રામ માડી રામ.